વિદાય ગમે તેટલી પવિત્ર હોય પણ સરવાળે વસમી હોય છે. 4-4, 5-5 દિવસ સુધી ભાવપૂર્વક બિરાજેલા વિઘ્નહર્તા ગણેશને આજના દિવસે ભાવભરી વિદાય આપવા માટે અને આવતા વર્ષે વહેલા આવવાનો વિનંતી કરવાની જે પરંપરા આપણા શાસ્ત્રોમાં છે તે સલામત રીતે અને વ્યવસ્થિત રીતે પાર પડી શકે એ માટે જૂનાગઢ કોર્પોરેશનના નિયમબદ્ધ અને શિસ્તબદ્ધ કર્મચારીઓ દ્વારા આ કૃત્રિમ કુંડની ભવનાથ ખાતે ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને એકદમ શિસ્તબદ્ધ અને ધાર્મિક રીતે વિઘ્નહર્તા દેવને આજના પવિત્ર દિવસે વિદાય આપવામાં આવે છે અને કોઈ જાતનું પ્રદૂષણ કે આ પવિત્ર મૂર્તિની ગરિમા કોઈ પણ સંજોગોમાં ઝંખવાય નહીં એ રીતે તેનું વિસર્જન કરવામાં આવે છે. અને જેમાં ભાવિકોને મદદ કરવા માટે કોર્પોરેશનનો સ્ટાફ પણ ખડે પગે અહીંયા ફરજ બજાવે છે. એ ખૂબ જ સ્તુત્ય અને આવકારદાયક પગલું જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન અને તંત્ર દ્વારા ગોઠવવામાં આવ્યું છે. આપ જોવો છો એ પ્રમાણે કોર્પોરેશનના કર્મચારીઓ એકદમ ભાવપૂર્વક અને શિસ્તબદ્ધ રીતે દુંદાળા દેવની પ્રતિમાનું વિસર્જન કરે છે, જેથી કોઈ પણ જાતનું પ્રદૂષણ ફેલાવાનો કોઈ શક્યતા ન રહે અને મૂર્તિની પવિત્રતા વિસર્જન થયા પછી પણ વ્યવસ્થિત રીતે જળવાઈ રહે તે માટેના ખૂબ જ આવકારદાયક પ્રયત્નો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા છે.